વડોદરા શહેરના હરણી પોલીસ મથકે તારીખ 27/3/2024ના રોજ ફરિયાદી દ્વારા દીકરીનું અપહરણ થઈ જવાની ફરિયાદ નોંધાવી હોવા છતાં આજ સુધી કોઈ કાર્યવાહી ન થતાં પરિવારજનો આજે પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. વડોદરા શહેર કારેલીબાગ વિસ્તારમાં આવેલા જલારામનગર ખાતે રહેતા આનંદીબેન હમીરભાઈ સોલંકીની દીકરી તારીખ 27/3/2024ના રોજ બપોરે 2 કલાકે હરણી પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી કે અમારી દીકરીને ત્યાં રહેતા કરણ રાઠોડ દીકરીને લગ્નની લાલચ આપીને પ્રેમજાળમાં ફસાવીને ભગાવી ગયો છે, જેની પરિવારજનોએ જાણ કરતા પરિવારજનોના દ્વારા પોલીસ મથકે 29/3/2024ના રોજ બપોરે 2 કલાકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પરિવારજનો હરણી પોલીસ મથક દ્વારા તપાસ કરતા સીસીટીવી ફૂટેજમાં છોકરી અને યુવક બાઇક પર બેસીને જતા નજરે પડે છે અને પોલીસ દ્વારા વધુ તપાસ ન કરતા પરિવારજનો ફરિયાદની યોગ્ય તપાસ ન લાગતા આજે પોલીસ ભવન ખાતે પહોંચ્યા હતા. વડોદરા શહેર પોલીસ કમિશનરની ગાડી ત્યાંથી નીકળતા આ સમયે પરિવારને જોતા જ તરત પોલીસ કમિશનરની ગાડી ત્યાં ઊભી રહી અને પોલીસ કમિશનર ગાડીમાંથી ઉતરીને પરિવારજનોની દુઃખની વેદના સાંભળી હતી અને પોલીસ કમિશનર દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવશે તેવી બાહેધરી આપવામાં આવી હતી.
અમે આજે અહીંયા આવ્યા છે. મારી 27 તારીખે છોકરી ઘરેથી જતી રહી છે. આજુબાજુ તપાસ કરતાં જાણ પડી કે કોઈ છોકરા સાથે જતી રહી છે. 24 કલાક પછી અમે હરણી પોલીસ સ્ટેશનમાં જાણ કરી, ત્યાં ફરિયાદી નોંધાઈ. 27 તારીખની ફરિયાદી નોંધાઈ છે અને એ લોકોએ સીસીટીવી ફૂટેજમાં જોયું બી છે કે આ છોકરા સાથે આવી રીતે અહીંયાથી ભાગી છે, પણ હજુ સુધી પોલીસવાળાનો કોઈ જવાબ આવ્યો નથી કે અમારું કામ ચાલુ જ છે, અમારું કામ ચાલુ છે. અમે જ્યારે બી પોલીસ સ્ટેશન જઈએ ત્યારે જ કે છે અમારું કામ ચાલુ છે, અમારું શોધકામ ચાલુ છે, પણ હજી સુધી કંઈ જવાબ આવ્યો નહીં. આજે 11 દિવસ થયા પણ છોકરીનું કોઈ અતો પતો કે કંઈ જ નથી.